પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું પત્રકાર વાર્તામાં સ્વાગત છે. આજે ગુરુવાર છે અને આજથી જ માનનીય પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબના સંલગ્ન અને એમના એક વિચારથી માનનીય આપણા પૂર્વ કેબિનેટ મંત્રી અને કોંગ્રેસના અમારા વરિષ્ઠ આગેવાન એવા જયનારાયણભાઈ વ્યાસ આજથી દર ગુરુવારે એક વાગે તેમની વિવિધ વિષયો ઉપર અને ખાસ કરીને સામાજિક, રાજકીય, આર્થિક કે જે જરૂરી વિષય છે ગુજરાત માટે અને રાષ્ટ્ર માટે, એના માટે તેઓ દર ગુરુવારે એક વાગે પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. અને બને ત્યાં સુધી માનનીય પ્રમુખશ્રીએ પણ એમને અને અમને બધાને કહેલું છે કે તેઓ પણ શક્ય હશે ત્યાં આ પ્રેસ કોન્ફરન્સમાં હાજરી આપશે. આજની આ પ્રેસ વાર્તાની શરૂઆત હું માટે વિનંતી કરીશ માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબને, ત્યારબાદ જયનારાયણભાઈ વ્યાસ સાહેબ પણ આપની જોડે ચર્ચા કરશે. આ પ્રેસ વાર્તામાં અમારા મીડિયા કન્વીનર મનીષભાઈ દોશી અત્રે અહીંયા ઉપલબ્ધ છે, તો હું વિનંતી.
યોજના આપણા સૌના માટે ગૌરવવંતો એક ઇતિહાસ સાથેની યોજના રહી છે. સાથે સાથે નર્મદા યોજના ગુજરાતની જીવાદોરી પણ છે અને ગુજરાતના વિકાસ માટે, પ્રગતિ માટે, ઉન્નતિ માટે નર્મદા યોજનાનો ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. નર્મદા યોજનાના પાયાથી શરૂ કરીએ તો એ વિચાર, એના માટેની પ્રાથમિક તમામ જાતની કામગીરી માં કોંગ્રેસની સરકારોનું અને તત્કાલીન તમામ સરકારોનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. પણ આપણે સૌએ જોયું કે છેલ્લા પચીસ એક વર્ષથી ગુજરાતમાં જે રીતે નર્મદા યોજનાના નામે રાજનીતિ થઈ, એનો રાજકીય જસ ખાટવા માટેની જે ગેલછા છે, એના માટેના જે પ્રયત્નો થયા કે બધું જ અમે કર્યું છે, એવી ગેલછામાં, એવા પ્રયત્નોમાં જેનો મૂળભૂત હેતુ હતો કે છેવાડાના ખેતર સુધી પાણી પહોંચે, એ મૂળભૂત હેતુ આજે પણ બહાર આવી રહ્યો નથી. આજે પણ અનેક પ્રશાખાના કામ બાકી છે. જે પણ કેનાલો બની છે એમાં મોટા પાયે ક્યાંક ને ક્યાંક ગાબડાઓ પડી રહ્યા છે, એમાંથી અનેક જાતના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને એના જ કારણે જે આ નર્મદા યોજનાથી ગુજરાતને નવ મિલિયન એકર ફીટ પાણી મળવાનું અને એમાંથી આઠ મિલિયન એકર ફીટ પાણીનો સિંચાઈ માટે ઉપયોગ થવો જોઈએ, એ આજે પણ થઈ શકતો નથી. પાણીનો ક્યાંક વેડફાટ પણ થઈ રહ્યો છે, એની બીજી જગ્યાએ ઉપયોગ પણ થઈ રહ્યો છે. એના કારણે આજે સ્થિતિ એવી થઈ કે ભવિષ્યમાં કચ્છ હોય, બનાસકાંઠા હોય કે એવા છેવાડાના વિસ્તારોના ખેતરો સુધી પાણી પહોંચાડવામાં ખૂબ મોટો પ્રશ્ન થવાનો. ત્યારે આજે ખાસ કરીને આ વિષય પર એટલા માટે આપ સૌની સમક્ષ આવવું પડ્યું કે ગુજરાતની સરકાર અને દેશમાં બેઠેલા ગુજરાતના વડાપ્રધાન આ નર્મદા યોજના માટે દુર્લક્ષ સેવે છે. ગુજરાતની સરકાર માટે તો એમ કહી શકાય કે કુંભકર્ણની નિંદ્રામાં હોય એવી સ્થિતિનું નિર્માણ છે. અમે આજે વડાપ્રધાનશ્રીને પત્ર લખ્યો છે અને પત્રના માધ્યમથી એમનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ નર્મદા યોજના માટે જ્યારે નર્મદા વોટર ડિસ્પ્યુટ ટ્રિબ્યુનલ દ્વારા, એટલે કે એનડબ્લ્યુડીટી દ્વારા બાર ડિસેમ્બર ઓગણીસો ને ઓગણએંસીના દિવસે જે ઓર્ડર જાહેર કરવામાં આવ્યો, જે નિર્ણય થયો કે પિસ્તાલીસ વર્ષ સુધી એ મુજબ એ ઓર્ડર બંધન કરતા રહેશે. એમાં ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર એ રાજ્યોને એનો જે હિસ્સો આપવાનો છે એનાથી લઈ અને આ એવોર્ડ મુજબ જે પાણીનું વિતરણ થવાનું, જે એની હિસ્સેદારી નક્કી થવાની, પુનર્વસનથી લઈને અનેક બાબતોનો એ એવોર્ડમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં જે ઓર્ડર થયો તો પિસ્તાલીસ વર્ષ માટે, એ બે હજાર ચોવીસમાં પિસ્તાલીસ વર્ષ પૂરા થયા. આ પિસ્તાલીસ વર્ષ બે હજાર ચોવીસમાં પૂરા થયા અને આજે આપણે વાત કરીએ છીએ કે ઓગસ્ટ બે હજાર પચીસ, આ દિન સુધી નવો કોઈ ઓર્ડર કરવા માટેની તજવીજ ના તો રાજ્ય સરકારે કોઈ એ માટે પ્રયત્ન કર્યા, ના તો કેન્દ્ર સરકારે એના માટે કોઈ પ્રયત્ન કર્યા. ત્યારે અમે વડાપ્રધાનશ્રીને પત્ર લખીને માગણી કરી છે કે જ્યારે ગુજરાતમાંથી વડાપ્રધાન હોય, ગુજરાતના મુખ્યમંત્રી ને એમના કાર્યકાળ દરમિયાન નર્મદા યોજના માટેના અનેક રાજકીય એજન્ડા સાથેના કાર્યક્રમોમાં પણ આગેવાની કરી હોય, ત્યારે એમની ફરજ બને છે કે ગુજરાતના હિતમાં, ગુજરાતીઓના હિતમાં તાત્કાલિક વડાપ્રધાન તરીકે જ્યારે એમને ફાઇનલ આર્બિટ્રેટર બનાવ્યા હોય તો ફાઇનલ આર્બિટ્રેટર તરીકે એમણે નવો એવોર્ડ જાહેર કરવા માટે જે પણ કાર્યવાહી કરવાની થાય, નર્મદા કંટ્રોલ ઓથોરિટીને જળ સંસાધન મંત્રાલયના માધ્યમથી જે સૂચનાઓ કે કાર્યવાહી કરવાની થાય એ તાત્કાલિક કરાવે એવી અમે પત્ર લખીને એમની પાસે માગણી કરી છે. આ એટલા માટે જરૂરી છે કે આ નર્મદા યોજનાની શરૂઆતથી અનેક અડચણો આવી, અનેક વાંધા વિરોધોનો સામનો કરવો પડ્યો, પણ આ ગુજરાતની ગૌરવવંતી ધરતી છે. એ ગુજરાતીઓનું જે ખમીર હતું અને બધા જ પક્ષાપક્ષીથી ઉપર રહી અને એક થઈને યોજના માટે લડ્યા, એના કારણે અનેક અડચણો વચ્ચે પણ યોજના આગળ વધી. કેન્દ્રમાં યુપીએ સરકાર હતી ત્યારે પણ જ્યારે ગેરંટી આપવાની વાત આપી ત્યારે તત્કાલીન વડાપ્રધાન આદરણીય મનમોહનસિંહજીએ ખુદ એમાં ગેરંટી આપીને યોજનાને આગળ વધારવામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે. ત્યારે આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના છે, આપણે ગુજરાતી તરીકે એમની પાસે અપેક્ષા રાખીએ કે પિસ્તાલીસ વર્ષનો એવોર્ડનો સમયગાળો પૂર્ણ થઈ ગયો છે, નવો એવોર્ડ જાહેર કરવા માટે તાત્કાલિક તજવીજ કરે, કાર્યવાહી કરે અને બીજા પિસ્તાલીસ વર્ષ માટે જો એવોર્ડ જાહેર કરવામાં આવે તો આવનારા સમયમાં પણ કોઈ કોર્ટ કેસ ના થાય, કોઈ અડચણો ના આવે, કોઈ વાંધા વિરોધની પ્રક્રિયાને કારણે હજુ પણ જે છેવાડાના ખેતર સુધી પાણી પહોંચવું જોઈએ નથી પહોંચી શક્યું.